પરંપરા એક્ઝિબિશન દ્વારા અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે ત્રિદિવસીય એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનો શુભારંભ. એક્ઝિબિશનમાં જ્યોતિષ આચાર્યો, વાસ્તુશાસ્ત્રીઓ તેમજ અકલ્ટ સાયન્સના નિષ્ણાંત જાણકારો માર્ગદર્શન આપશે. પરંપરા એક્ઝિબિશનના સ્થાપક શ્રીમતી હેતલબેન શાહ ફરી એકવાર લઈને આવી રહ્યા છે અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને શુક્રવારથી રવિવારના રોજ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રની દુનિયાને લગતું એક અદ્ભુત એક્ઝિબિશન એસ્ટ્રોફેસ્ટનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જ્યાં ભારતભરના જુદા જુદા શહેરો દિલ્હી, કોલકાતા, લખનઉ, જયપુર, હરિદ્વાર, પુના, મુજફ્ફરનગર, મુંબઈ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, ખંભાત, કોલ્હાપુર શહેરોના જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર સહિત વિવિધ શાસ્ત્રોના જાણકાર, જેમાં એસ્ટ્રોલોજર, રેકી હિલર, સાત્વિક ક્રિયા વિશેષજ્ઞ, ન્યુમરોલોજિસ્ટ, ટેરો કાર્ડ રીડર, પેન્ડુલમ હીલર, સાઉન્ડ હીલર એક્સપર્ટ, રુદ્રાક્ષ, ક્રિસ્ટલ અને જેમ્સ સ્ટોનના ડીલર, વાસ્તુ વિશેષજ્ઞ, એક્યુપ્રેશર સ્પેશિયાલિસ્ટ અને એવા ઘણા બધા જ્યોતિષ આચાર્યો અને વાસ્તુશાસ્ત્રીઓ તેમજ અકલ્ટ સાયન્સના નિષ્ણાંત જાણકારો ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. દરેક સમસ્યાનું સચોટ નિરાકરણ
મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનના નામથી હું છેલ્લા પાંચ વર્ષથી એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. હું અલગ અલગ કેટેગરીમાં ઓર્ગેનાઇઝ કરું છું એક્ઝિબિશન્સ. આજે અ, અહીંયા સિંધુ ભવન હોલ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ મેં એસ્ટ્રોલોજી અને વાસ્તુના અ, અને જ્યોતિષના અ, મહાન વિજ્ઞાન જે છે આપણું, એનો રિગાર્ડિંગ એક એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કર્યું છે, જેનું અ, શ્રી યોગેશભાઈ ગઢવી અ, ના વરદ હસ્તે ઓપનિંગ થઈ ગયું છે. તો આ એક અનોખું એક્ઝિબિશન છે જે જે- જેને જ્યોતિષ અને અકલ્ટ સાયન્સના વિજ્ઞાનમાં ઇન્ટરેસ્ટ હોય તે બધા જને હું ઇન્વિટેશન આપું છું કે આ ત્રણ દિવસનું અમારું જે આયોજન કર્યું છે, જેમાં અમે અ, બપોરે ટોક શોનું પણ આયોજન કર્યું છે. અહીંયા આગળ તમને free meditation, free crystal healing અને ફ્રી ક્રિસ્ટલ હિલિંગની સાથે સાથે ડિઝીઝ કેવી રીતે ક્યોર કરવાના શીખવાડવા અથવા કરવામાં પણ તમને અહીંયા આગળ બધું જાણકારી મળશે. તો આપ સૌ અહીંયા ત્રણ દિવસના આયોજન કર્યું છે જેમાં પધારો. મીડિયાના માધ્યમથી હું બધાને અ, અમદાવાદ અને ગુજરાતની જનતા જ્યાં જ્યાં આ વિડીયો પહોંચે બધાને આમંત્રિત કરું છું કે આ ત્રણ દિવસનું અમારું એક્ઝિબિશન છે. વરસાદ ભલે આવતો હોય, એ વરસાદ વરસાદનું કામ કરે, પણ તમે પ્લીઝ આવજો અને અમારી મુલાકાત લેજો. Thank you so much.
સમગ્ર ભારત દેશના ગુજરાત રાજ્યના આ અમદાવાદ શહેરમાં સિંધુ ભવન ખાતે પરંપરાનો આ સુંદર મજાનું આયોજન. પરંપરા શબ્દ જ અદ્ભુત છે. પરંપરા શબ્દ લગભગ આપણા ભારત દેશ સાથે ખૂબ જ સંકળાયેલો છે, કારણ કે પરંપરાઓને જાળવીને બેઠેલો આખા વિશ્વનો કોઈ એક દેશ હોય તો એ ભારત દેશ છે. અને એ ભારત દેશમાં મને એવું લાગે છે કે હેતલ શાહનું એક એક અદ્ભુત પાંચેક વર્ષથી આ પ્રકારનું એક સુંદર મજાનું પ્રદર્શન ત્રણ દિવસનું થાય. અકલ્ટ સાયન્સ કહેવાય છે, અગમ નિગમ જેને આપણે કહીએ છીએ, અગમ નિગમની વાત છે. અને અગમ નિગમની વાતમાં પછી જ્યોતિષશાસ્ત્ર આવી જાય, સામુદ્રિક શાસ્ત્ર આવી જાય, વાસ્તુશાસ્ત્ર આવી જાય, જેને આપણે રેખાઓનું શાસ્ત્ર કહીએ છીએ એ પણ આવી જાય. મૂળભૂત રીતે આપણે કહીએ તો આખું વિશ્વ છે એનું માનવ જાતિ છે એ મન સાથે સંકળાયેલી બાબત છે. આ સદી પણ મનથી જ ચાલવાની વાત છે. ત્યારે મનના લીધે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે, જે પ્રાચીન કાળમાં આપણા ઋષિમુનિઓએ જુદા જુદા શાસ્ત્રો લાવી અને ભવિષ્યમાં આ સૃષ્ટિ પર માનવજાતની આવી હાલત થાય.